જૂનાગઢ માળીયા હાટીના પટેલ સમાજ દ્વારા આઈપીએલમાં પસંદગી પામનાર ખેલાડીનું ભવ્ય સન્માન કરાયું. પટેલ સમાજના ખેડૂત પરિવારના ક્રેન્સ ફુલેત્રા અને અક્ષય તાજપરા આજે પસંદગી બાદ પ્રથમ વખત માદરે વતન ખાતે આવતા સ્વાગત સત્કાર સન્માન સમારોહ યોજાયો હતો.
કુટુંબના નાતે હું ક્રેન્સના કાકા છું. આજે ખૂબ અમારા માટે ખુશીની લાગણી છે કે ક્રેન્સ માટે પટેલ સમાજ માળિયા તરફથી એક ભવ્ય એનું સન્માન સમારંભ ગોઠવ્યો છે. એ બદલ હું આખા સમાજ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ ક્રેન્સ ઘણા ટાઈમથી અમારા માટે ક્યારેક એ પ્રેક્ટિસ કરતો પહેલેથી નાનેથી, પણ અમે જોતા કે ક્યારેક એ સક્સેસફુલ ના થતો ત્યારે અમારે ક્યારેક એવું થતું કે ભાઈ આ છોકરાનું શું થાય. પણ ખાસ એના ફાધર અમારા ભાવેશભાઈ, એ જે એને એકદમ પહેલેથી એને પૂરે વિશ્વાસ હતો કે ભાઈ અમારો છોકરો સક્સેસ જશે જ. અમે પણ એટલી ભગવાનને પ્રાર્થના કરતા એના માટે ડેઈલી કે ભાઈ અમારો એક આ છોકરો આગળ જાય તો આજ એને લીધે જ અમારા ફુલેત્રા ફેમિલી આખા દેશમાં આજે કદાચ ઓળખતા હોય કોઈ ફુલેત્રા તો એ ક્રેન્સના હિસાબે જ ઓળખે. એવું મને અમને ઘણા ટાઈમથી હતું કે એક આ છોકરો આગળ જશે તો અમારું બધું ફેમિલી એના થકી ઓળખાશે, એટલીસ્ટ બધાને ખબર પડશે કે આ ફુલેત્રા કરીને કોઈ અટક છે. આજે અમે એના થકી જ બધા જ્યાં કે ફેમસ થયા છે અને ખૂબ ખૂબ અમે બહુ ખુશ છીએ. અને ભગવાન આજ તો અમારા દ્વારકાવાળાને હજી એટલી પ્રાર્થના કરીએ કે અમારી છોકરો છે એકથી દસમાં ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં સિલેક્ટ થઈ જાય. અસ્તુ, જય હિન્દ.
મારું નામ મગનલાલ મોહનભાઈ લાડાણી, મેનેજિંગ ટ્રસ્ટી, શ્રી માળિયા હાટીના કડવા પટેલ સેવા સમાજ. આજ રોજ અમે માળિયા હાટીના કડવા પટેલ સેવા સમાજની અંદરથી અમારો નવયુવાન ક્રિકેટર ક્રેન્સ ફુલેત્રા, જેઓ તાજેતરની અંદર સનરાઈઝ હૈદરાબાદ આઈપીએલ ટીમની અંદર પસંદગી થતા તેઓનું સન્માન કરી, તેઓને પ્રોત્સાહન કરી અને સાથે સાથે સમાજના એક એક વ્યક્તિનું ભોજન સમારંભ પણ સાથે રાખેલ છે, જેથી કરીને સમાજના ભાઈઓ, બહેનો અને બાળકો મિસ્ટર ક્રેન્સના જીવનની અંદરથી પણ કંઈ ધડો લઈ અને પોતાના કુટુંબને આગળ લઈ જઈ શકે. તે ઉપરાંત તાજેતરની અંદર અમારા ડોક્ટર અક્ષય તાજપરા, કે જેઓ એમડી ડીએમ થયેલ અને કેન્સરની અંદર ઓન્કોલોજી સુપર સ્પેશિયાલિસ્ટની ડિગ્રી પ્રાપ્ત કર્યા પછી યુરોપિયન યુરોપિયન યુનિયન સોસાયટી દ્વારા ચેન્નઈ ચેન્નઈમાં લેવાયેલ પરીક્ષામાં એકથી પાંચમાં સાત વિદ્યાર્થીઓ આવ્યા, જેની અંદર ભારતમાંથી બે જ વિદ્યાર્થીઓ પસંદગી પામ્યા, જેમાં મિસ્ટર અક્ષય તાજપરા ચોર્યાસી પર્સન્ટ સાથે પાસ થઈ અને ભારત દેશનું, ગુજરાતનું, અમારા સમાજનું અને તાજપરા કુટુંબનું ગૌરવ વધારેલ છે. તે બાબતે અમે સમાજના બધા સદસ્યો, ટ્રસ્ટીઓએ તેઓને બિરદાવવાનું અને તેઓની પ્રગતિમાંથી કંઈ ધડો લઈ આગળ વધવા માટે આજે આ બંને તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભનો કાર્યક્રમ શ્રી કડવા પટેલ સેવા સમાજ માળિયા હાટીના મુકામે રાખેલ. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી.